એ લોકો ઘરમાં ઘૂસી અને મારી મમ્મીને અહીંયા હાથ પકડીને તમે ધક્કો મારો છો, એનો મતલબ શું? એ લોકો ઘરમાં ઘૂસી અને મારી મમ્મીને અહીંયા હાથ પકડીને તમે ધક્કો મારો છો, એનો મતલબ શું? તમે શું કરવા માટે આવ્યા? અને મારે સોશિયલ મીડિયા, મીડિયાનો સહારો એટલે લેવો પડ્યો, પોલીસવાળા અમને જવાબ નથી આપતા. મારી મમ્મી રાતના 12 વાગે પોલીસ સ્ટેશને ગઈ, 2 કલાક સુધી બેઠી કે એફઆઈઆર ફાડવી છે. પોલીસવાળાએ નોર્મલ કમ્પ્લેન લઈ એની ઉપર સાઇન કરીને કે આ એફઆઈઆર છે. એ હું તમને કાગળિયો બતાવીશ, તમને લાગશે કે એફઆઈઆર છે? કોઈ અભણ માણસ હશે ને એ એમ કહી દેશે કે એ એફઆઈઆર નથી. તો મારો કહેવાનો મતલબ એમ છે કે તમે BJP ના કાર્યકર્તા છો, મતલબ તમે ગમે એનું મર્ડર કરી નાખશો કે ગમે એને મારી નાખશો, ગમે એને ટોર્ચર કરશો કે ગમે એને ગમે એટલો અત્યાચાર કરશો, તમારી ઉપર કાંઈ એક્શન નહીં લે. મતલબ સોશિયલ મીડિયા, મીડિયા કમિશનરને રીચ આઉટ કરવાની કોશિશ કરી, પણ ત્યાંથી નહીં કાંઈ જવાબ નથી. કમ્પ્લેન તો અમારી લેતા જ નથી. અગર લઈ લે છે તો જ્યારે એ લોકોનો ફોન વહી જાય છે કે હા ભાઈ, હું નહીં આવું પોલીસ સ્ટેશન. મારો ભાઈ આવી જ રીતના વાત કરે છે કે હું નહીં આવું પોલીસ સ્ટેશન, તારથી થાય. આ શબ્દ એને પોલીસ મારી સામે પોલીસ વાળાને કીધેલો છે કે હું નહીં આવું. અને મને હવે એવું લાગે છે, કારણ કે એને એવું કીધું હશે એટલે જ ઈ મારી મમ્મીનું મર્ડર કરવા આવ્યો હતો કે હયાત જ નથી. કારણ કે ઘરમાં આવીને ગેટ બંધ કરવાની કોશિશ કરતો હતો, બાજુવાળા આંટી બે ગેટ બંધ કરો તો દેખાય નહીં, તો એ બેઠા હતા એટલે મારી મમ્મી બચી ગઈ, નકર મારી મમ્મીનું શું થાતી મને નથી ખબર. હું ઓલરેડી મારા બાપને તો ખોઈ ચૂકી, મારી માને ખોઈ દેવાની મારે. અને પોલીસથી ન્યાય નથી મળતો, કોઈ નેતાથી ન્યાય નથી મળતો, તો અમારે કરવાનું શું? કારણ કે એ BJP માં છે એટલે તમે એને કાંઈ નહીં કરો, ના એને લોકઅપમાં નાખશો, ના કાંઈ કરો. એટલે મારે ન્યાય તો જોઈએ જ છે, પોલીસ પ્રોટેક્શન જોઈએ. અને મારે એ લોકો જેલમાં જાય તો જેલમાં જે જે એક્શન લેવા તો એ લ્યો.
ઓકે.